એક ગામ હતું. ગામમાં ઘણા બધા ખેડૂત રહેતા હતા. એ ખેડૂતો ખેતી કરી અને પોતાનું જીવન નિર્વાહ ચલાવતા હતા. વાત છે, એક દિવસ એક કાગડો અને કાબરબેન, કાબરબેન અને કાગડા ભાઈ આ બધા ખેડૂતોને ખેતી કરતા જોયા. કાબરબેને કાગડાભાઈને કહ્યું, હે કાગડાભાઈ, આ બધા ખેડૂતો ખેતી કરે છે, લાવો ને ત્યારે આપણે પણ એમની માફક ખેતી કરીએ. આ રોજ ઉડી ઉડીને કોઈના ખેતરમાં ખાવા જવું એના કરતા આપણે બાજરી પકવીએ, ઘઉં પકવીએ, આપણે ખેતી કરીએ અને આપણું કમાયેલું આપણે ખાઈએ. કાગડાભાઈ કે વાહ કાબરબેન, તમારો વિચાર તો ખૂબ સારો છે, ચલો ત્યારે આપણે ખેતી કરવાનું નક્કી કરીએ. તો કાગર કાબરબેને અને કાગડાભાઈએ ખેતી કરવાનું નક્કી કર્યું. એમણે તો એક ખેડૂતના પાસેથી એક ખેતર માંગ્યું કે ખેડૂતભાઈ, ખેડૂતભાઈ, અમારે ખેતી કરવી છે, અમને ખેતર આપો ને. તો ખેડૂતે કહ્યું, કઈ વાંધો નહીં, તમે ખેડૂત તમે ખેતી કરવા ઈચ્છતા હોય તો હું તમને મારું ખેતર આપવા તૈયાર છું. તો હવે તો કાબરબેન અને કાગડાભાઈએ એક ખેતર રાખ્યું અને એની અંદર ખેતી કરવાનું નક્કી કર્યું. હવે ખેતી કરવી હોય તો પહેલા તો ખેતરને ખેડવું પડે. એટલે કાબરબેન અને કાગડાભાઈએ પોતાનું ખેતર ખેડવાનું નક્કી કર્યું. તો એમણે તો ટ્રેક્ટરથી નહીં પણ પોતાની ચાંચથી, પોતાની ચાંચ છે ને કાબરબેન અને કાગડાભાઈ, ચાંચથી ખેતર ખેડવાનું નક્કી કર્યું. તો ભાઈ કાબરબેને પોતાની ચાંચથી ખેતર ખેડવાનું ચાલુ કર્યું. એટલે કાગડાભાઈએ પણ કરતું કરતું ખેતર ખેડવાનું ચાલુ કર્યું. પણ કાગડાભાઈ થોડા ચાલાક હતા, થોડા ડાયા હતા, વધુ ડાયા હતા, થોડા દોઢ ડાયા હતા, કામચોર હતા. એટલે એમણે હળવે કરી અને કાબરબેનને કહ્યું, અરે કાબરબેન, કાબરબેન, મારી તો ચાંચ તૂટી ગઈ, મારી ચાંચ ભાગી ગઈ, હવે મારે ચાંચ નવી કરાવવા માટે જવું પડશે. તો કાબરબેન કે, કાગડાભાઈ તમને વાગ્યું તો નથી ને? કે ના. કાગડાભાઈ કે મને વાગ્યું નથી, મારી ચાંચ છે ને એ તૂટી ગઈ છે, એટલે હવે હું રિપેર કરી આવું, હું એને શોધી આવું, એને સારી કરી આવું. એ તો ગયા સુથારભાઈ પાસે અને સુથારભાઈના પાસે જઈ ગપ્પા ગોષ્ઠી વાતો કરવા લાગ્યા. શાંતિથી સુથારભાઈ સાથે વાતો કરી અને એમ કરતા કરતા સમય કાઢવા માંડ્યા. આ બાજુ ખેતરમાં કાબરબેન કાગડાભાઈની રાહ જુએ છે. એમ કરતા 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 તો આખો દિવસ જતો રહ્યો. આખું ખેતર કાબરબેને ખેડી દીધું, તો કાગડાભાઈ તો આવ્યા નહીં. હવે કાબરબેન બસી સોજે ઘેર ગયો. કાગડાભાઈ આયા કે કાગડાભાઈ તમે આવ્યા નહીં, ખેતર ખેડવાનું હતું. તો કાગડાભાઈ શું કહે? ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઢળાવું છું, કાબરબેન આવે વહેલા આવું છું. એમ કરતા હતા. હળવા રે કાગડાભાઈએ તો કાબરબેનને ખો આપી. એક દિવસ થયો, બે દિવસ થયા, ત્રણ દિવસ થયા, પાંચ દિવસ થયા, દસ દિવસ થયા, પણ કાગડા ભાઈ પોતાની ચાંચ હમી કરીને આયા નહીં. એટલે એમ કરતા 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 તો ખેતર તો ખેડાઈ ગયું. હવે ખેતરની અંદર વાવવાનો સમય થઈ ગયો. તો કાબરબેને કીધું કે કાગડાભાઈ, કાગડાભાઈ ક્યાં છો? ચાલો ચાલો, ખેતર વાવવાનો સમય થઈ ગયો, લોકો વાવી રહ્યા છે, આપણે મોડા પડીશું. તો વળી પાછા કાગડાભાઈએ શું કીધું? ઠાગા ઠૈયા કરું છું,
ચાચુડી ગળાવું છું,
જાઓ કાબરબેન આવું છું. એમ કરતા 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 હળવા રહી કાગડાભાઈ આયા નહીં, પણ કાબરબેને તો પોતાની રીતે ખેતરની સરસ મજાની બાજરીનું વાવેતર કરી દીધું. બાજરી અસલ મજાની વાવી દીધી. વાઈને ઘેર ગયા. એક દાડો, બે દાડા, ત્રણ દાડા, પાંચ દાડા જેવું થવા માંડ્યું. સરસ મજાની બાજરી ઉગી ગઈ. દસ પંદર દિવસ થયા, પાણી પાવાનો સમય આવ્યો. પાણી ભાઈ પાઈ દીધું અને પછી ધીમે ધીમે એને પાણી પાવાનું થયું, નીંદવાનું થયું. નિંદામણ આવે ને નાનું મોટું, તો નિંદામણ કાઢવાનો સમય થયો. એટલે વળી કાબરબેને કાગડાભાઈ કીધું, કાગડાભાઈ, કાગડાભાઈ, ખેતર ખેડાઈ ગયું, વાવેતર થઈ ગયું અને હવે એની અંદરથી નિંદામણ કાઢવાનું છે. તો કાગડાભાઈ ચાલો ને, આવો ને, હેલો કાગડાભાઈ ક્યાં છો? તો કાગડાભાઈ કે ઠાગા ઠૈયા
કરું છું,
ચાચુડી ઘડાવું છું, જાઓ કાબરબેન આવું છું. તો ભાઈ કાગડાભાઈ આયા નહીં. એમ કરતા કરતા બાજરી મોટી થઈ ગઈ. બાજરીનું નિંદામણ તો નીકળી ગયું. હવે બાજરીના મોટો મોટો કળશો આવી ગયો, ડોડો આવી ગયો, એનો બાજરીયો આવી ગયો. લણવાનો સમય થઈ ગયો. લણવાનો, કાપણી નીચેથી કરવાની આવે, ઉપરથી લણવાનો સમય થયો. તો કાપણીનો અને લણણીનો સમય આવી ગયો. વળી કાબરબેને કાગડાભાઈને કહ્યું કે કાગડાભાઈ, હવે તો લણણીનો અને કાપણીનો સમય આવી ગયો છે. અરે કાગડાભાઈ ચાલો ચાલો, આપણા બાજરી તૈયાર થઈ, હવે તો તમે આવો. તો વળી પાછા કાગડાભાઈએ કહ્યું, ઠાગા ઠૈયા
કરું છું,
ચાચુડી ઘડાવું છું, જાઓ કાબરબેન
આવું છું.
તો એ કાગડાભાઈ આયા નહીં. બિચારા કાબરબેને તો એકલા એકલા આખી બાજરી લણી લીધી, વાઢી લીધી. હવે લણણી થઈ ને ખળાની અંદર મોટો ઢગલો થયો. થ્રેસર લાવે ને થ્રેસર, એ રીતે થ્રેસર માફક એમણે પોતાની રીતે પોતાની મહેનતથી બાજરીઓનો બાજરીઓમાંથી બાજરી કાઢી દીધી. બાજરી કાઢી અને એક બાજુ બાજરીનો મોટો ઢગલો, નાનો ઢગલો થયો. તો શું આવા ઢૂંઢો, ઢૂંઢોનો ઢગલો મોટો. કાબરબેન તો બિચારો થાક્યો હતો, કંટાળ્યો હતો, આમ તો ભોળો હતો, પણ છતાંય થોડીક બાજરી ઢૂંઢોના ઢગલા ઉપર નોખી. અને પછી કાગડાભાઈ કીધું, કાગડાભાઈ કાગડાભાઈ, ખેતર ખેડાઈ ગયું, વાવેતર થઈ ગયું, નિંદામણ નીકળી ગયું, કાપણી થઈ ગઈ, લણણી થઈ ગઈ, હવે તો ભાગ લેવાનો સમય આવી ગયો. સરસ મજાનું બાજરી તમારી તૈયાર છે, ચલો ભાગ લેવા માટે. કાગડા ભાઈ તો અંદરથી ખુશ થઈ ગયા, બસ સહેજે મહેનત કરી નથી, મારે તો ભાગ લેવાનો, હું તો સરસ મજાનો મારો ભાગ લઈ આવું. તે પોતે હે ને ફટ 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 ખુશ થઈ કા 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 કરતા કરતા આવી ગયા. અને મોં કે કાબરબેને કહ્યું કે કાગડાભાઈ, આ બે ઢગલા છે, સારો એ તમારો. કાગડાભાઈ એમ કે આ તો ઝેણો ઢગલો બાજરીનો, આ મોટો ઢગલો લો. એ તો મોટા ઢગલા લેવા માટે સીધા મોટા ઢગલા પર બેઠા. જેવા અંદર બેઠા, ઢૂંઢો હતો પોચો અને પોલો, તો કાગડા ભાઈ તો બેઠું ડૂબવા માંડ્યા. કાબરબેન કે કાબરબેન, કાબરબેન, બચાવો બચાવો, હું ડૂબી ગયો, મરી ગયો, મરી ગયો, બચાવો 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 બચાવો. કાબરબેન શું થયું? કે આ કાબરબેન બિચારો ભોળો હતો, એમના પેટમાં પાપ નતું. કાગડાબેન પકડ્યા, બહાર કાઢ્યા. પછી બાજુમાં નદી હતી, તળાવ હતું, પાણી હતું, મોટું મોટું ધોયું. અને પછી કાગડાભાઈ કીધું, કાગડાભાઈ, કાગડાભાઈ કે સોરી, મારી ભૂલ થઈ ગઈ, મેં બહુ દગો કર્યો. હું ચોચુડી ઘડાવું ચોચુડી ઘડાઈ ખરેખર ને કોમની ચોરી કરતો હતો, હું કામચોર છું, મારે આવું ના કરાય, મેં આ ખોટું કર્યું. કાબરબેન મને માફ કરજો, પ્રોમિસ, હવેથી આવી કોઈ ભૂલ નહીં કરું, બે કોણ પકડું, તમે કહો તમારી માફી માગું. હવે મારી કાગડાની એક જાત છે ને એમને કહી દઉં, આપણે દગો નહીં કરવાનો, કોમ કરવાનું. કાબરબેન કે કોઈ વાંધો નહીં કાગડાભાઈ, આવું કરતા નહીં, પણ હોભરો, મારે તો ખોટું નેરું છે, મારે બાજરી જુઓ થોડી, એક કામ કરો, બાર મહિના જેટલા દોણા જુઓ ને એટલે લઈ જાઓ, તમે ખાજો ખાજો પીજો, લહેર કરજો. આમ કરતા કરતા કાગડાભાઈ પ્રોમિસ આપ્યું, હવે અમે ક્યારે દગો કરીશું નહીં. કાબરબેન અને કાગડાભાઈએ ખાધું પીધું ના રાજ કર્યું. ભારત માતા કે.